આ દાદાનો ફોન આવ્યો, દાદાનો. હાલો, ચૂંટણીમાં? અલા બાપા, તમને કીધું તો તમે તમારો બા વોટ આલશે. હવે તમે કોઈ દી જિંદગીમાં પાયલી વાપરી નહીં ને હવે હાથ જોડીને ચૂંટણીમાં લેવા આવ્યા કો વોટ આલજો એમ બારા નથી પડ્યા. કાંઈ ચવાણા બવાણા ખવડાવો તો કોક વોટિંગ આલે ને બાય વોટિંગ કોઈ મારો બાય વોટ નહીં આલે. અલા એ તો ભાઈ વાત સાચી, બધા એ તો ટાઈમ આવે બધા ફરી જાય. તમને હું શું કહું કે તમારે મારા કને આવવાનો કોઈ મતલબ નહીં, હું તો તમારા ભેરો જ છું. આ ભમલો જો તેલ પીવા મારું કીધું તમે માનો. હે સારું સારું હેડો. હવે મારા બેટાને કોઈ દી મને ચાની રકીબી ના ભાવી હવે કે વોટ આલજો. અરે જા જા, હું તો હું કઈ એવું કઈ ગાંડો તને વોટાનું? હા આયા બચારા લો ચૂંટણીમાં ભરો વોટ આલજો. મારા બેટાને હવે કોઈ દી મને હેડતાને ના બોલાવતા ને હવે વોટ આલજો. હવે જતો રે જતો.
એટલે ક્યાં જાય રહ્યો હમતા?
હે અલા ખેતરમાં જ જવું હે, ગાવ નાખા પડે.
ક્યાં જાય રહ્યો? ચમ ગામના વખત પડે?
હે ઓલાને ફોન આવ્યો તો આપણા ગામમાં ખબર જેવું ને દાદુ ચૂંટણીમાં કઈ ફોન ફોર્મ ભરવું કે મારો ફોન આવ્યો હોય તારા સભ્ય નહીં.
હા, શેનો? તું દાદો ચમ ચૂંટણીમાં એને નીચે વેલ્યુ છે? ચૂંટણી ફોર્મ ભરી દે ધારાસભ્યની ફોન
ના ના, એને એની આખી પેઢીઓ ને પેઢી જતી ને કોઈને ટપકું કર્યું.
તો એ ટપકું ન કર્યું આપણા કણ.
હે હવે આપણા કન હોશ કરવા આવ્યા. હે ના પણ એને એને વિચાર થવો પડે આપણે આ લેવા.
અને એને એના કરતા સપોર્ટ એટલો હોય એમને પણ એના કોકે સડાયો લાગે ને કે ચૂંટણી ફોર્મ ભરીને જરૂર ક્યાં હતું?
હવે એ બીજું કાંઈ નહીં, એનું ઓલું આ બધું ક્ષેત્ર અડાણું રહ્યું ને સાડી સાતસો મણ જીરું એમાં આવ્યું અને ચારસો મણ જેવું ઘરે પાછું ટોટલ અગિયારસો મણ જીરું થયું હોય.
હા હા,
આ ચોંટલીમાં ભરે શું હવે હવે એને ખો હા સમજો ને.
ખોવા
અને મારા વાવના કોઈ દી કાંઈ વરે એમને ચડક્યું મારીને નેરે વરું અને આ તે આવવાનું વોટ કોણ હાલશે એમ.
કોક કામ ભરેલો. આપણે તો હાય હા રાખવાની, જી હાલે ખાઈ લેવાનું, લઈ લેવું, પૈસા લઈ લેવાના.
હાથ જોડેલો હાથ. અમે તો તમે બધા ઈ નહીં હો.
અને અત્યારે પબ્લિક પાસે પૈસા લઈને મત નહીં હાલતી, બે પૂરા પૈસા લે.
તો પછી બે કુરા વાત જ જવા તો જોડી નાખે.
તો વાત તારી સાચી છે.
હવે ઓલો સરપંચ ફોન તો સરપંચ હજુ હપ્તો ના આવ્યો, ત્રણ વર્ષ થવા આયા કોણ હજુ હવે તાર પંચાયતનું હવે ઉપાડેલો.
હા, તો પછી મકાન ધૂરું પડ્યું એમને.
આ ચૂંટણી આવી ને તાર જોવું જોઈ તો અહીંયા આપણે ક્યાં મેળ આવે?
હા, હોય ના, આપણે બોતેર નો આંકડો થાય અહીંયા.
તો તું તને છત્રી નો
આ બાબુડો ગાળું દે જ બરાબર ના હોય માતાના.
અલા બાબુડો તો મને આને મને બાબુડો ફોન નથી પડતો ને ફોન પડતો એની તો એની પછી આની તો આની પણ બાબુડાની પત્તર સધી મેલ દઉં.
હે, વાત તારી
જે રાત તો એવી ચડે ને કે આ પુનઃ બેન્ડ મારી ગયું બેન્ડ, બીજું કાંઈ નહીં.
માર મારી ગયું બેન. શું કરશે તાર કે હવે આપણે શું કરશે કે શું કરશે
હે હવે કાંઈ આપણે શું થાય હવે? આપણે આપણે તો હા હા કરું રાખવું ને આપણે તારે મારે ત્યાં અહીંયા
હવે? આપણે તો હા આપણા ઘરે જ બે ચા પાણી હારી હારી વાતો કરવાની, ભરાય ભયા બસ.
હમ તાર જાલી વાતો કરવાની. હે જાય હાલ આય તો
આપણે એમ તો કહેવાય ને કે તું હારી જઈશ હવે ના ભરાય.
હો તો હવે તારી શું થાય? હાલ જાતો મસ્ત થામો.
હાર હાર. મને જાણવા મળ્યું છે કે દાદો ચૂંટણીમાં ઊભો રહેશે. ચૂંટણીમાં ઊભો રહ્યો તો ઊભો રહે, બાકી મારા બાપના મત તો હું ભાજપ લાવીશ.
તો નમસ્કાર મિત્રો, મેં ચૂંટણીમાં ભાગ લીધો છે અને ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે. તો મિત્રો, સાથ સહકાર આપજો અને વોટ આપજો. બાકી તમારો સપોર્ટ ફૂલ રહેશે મને. અને કામ તો તમે મારા જોઈ જશે. તમને ક્યારેક સંડાસ બનાવી આપીશ, મકાન બનાવી આપીશ, રસ્તા બનાવી આપીશ, અરે પાણી બે ફાર્મ આપીશ, ઘરે ઘરે તબેલો બનાવી આપીશ, મારા બાપના ખોટું કહેતો હોય તો. બાકી મત આપવાનું ના ભૂલતા, બરાબર? પછી તો તમને ક્યાં ખબર કે આ રાજકારણમાં શું થાય, હે? તો મિત્રો, સાથ આપજો ને વોટ આપજો. અને નિશાન છે મારો ગધેડો, તો ગધેડો જોઈ અને આમ અંગૂઠો દબાવી દેજો, તૂટ દઈને ના થાય તમારું, બરાબર? જીતાડજો હો આપણને. મળશું નેક્સ્ટ ટાઈમ, બરાબર? મતગણતરી થાય ત્યારે આપણે મળશું છેલ્લે, બરાબર? સાથ સહકાર આપજો ભલા માણસ.